Vadodara શહેરમાં ઉદ્યોગ સાહસિકતા અને નવીન વિચારોને પ્રોત્સાહન આપવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ સિનર્જી બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ નવા અને ઉભરતા સ્ટાર્ટઅપ્સને મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જેથી તેઓ પોતાના વિચારોને વ્યવસાયિક સ્વરૂપ આપી શકે અને ઉદ્યોગ ક્ષેત્રમાં આગળ વધી શકે. આ સ્ટાર્ટઅપ સિનર્જી દરમિયાન યુવા ઉદ્યોગ સાહસિકોને તેમના બિઝનેસ આઈડિયા, નવી ટેકનોલોજી અને ઇનોવેશન રોકાણકારો તથા ઉદ્યોગ નિષ્ણાંતો સામે રજૂ કરવાની તક મળશે. કાર્યક્રમમાં સ્ટાર્ટઅપ પિચિંગ સેશન, મેન્ટરશીપ, માર્ગદર્શન અને નેટવર્કિંગ જેવા વિવિધ સત્રોનું આયોજન કરવામાં આવ્યું છે, જે નવા સ્ટાર્ટઅપ્સ માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. આ પહેલ અંતર્ગત અંદાજિત ત્રીસ કરોડ રૂપિયા જેટલું ઇન્વેસ્ટમેન્ટ વિવિધ સ્ટાર્ટઅપ્સમાં થયું. એક હજાર કરોડની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ રોકાણથી નવી નવા વ્યવસાયોને આર્થિક સહારો મળશે તેમજ સ્થાનિક સ્તરે રોજગારીની નવી તકો ઊભી થશે. સાથે જ Vadodara શહેરને સ્ટાર્ટઅપ હબ તરીકે નવી ઓળખ મળશે.
આજે Vadodara શહેરમાં બરોડા મેનેજમેન્ટ એસોસિએશન અને લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા આયોજિત startup vibrant startup synergy two thousand twenty સિક્સમાં જેમણે સ્ટાર્ટઅપની અંદર સારું પ્રદર્શન કર્યું છે, એવા સ્ટાર્ટઅપ શરૂ કરનારા લોકોનું અહીંયા પ્રોત્સાહન કરવામાં આવવાનું છે, એમને સન્માનિત કરવામાં આવવા- આવવાના છે. ભારત સરકારે માન્ય નરેન્દ્રભાઈ જ્યારથી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી યુવાનોને સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સાથે આગળ વધે એના માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. એ જ પોલિસીને અનુસરીને આજે બરોડા મેનેજમેન્ટ એસોસિએશનના લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા આ કાર્યક્રમ આયોજિત થયો છે. એના સૌ અ, જે ટ્રસ્ટીઓ છે, ડાયરેક્ટર્સ છે, એમને સૌને હું અભિનંદન આપું છું અને આમને આજે જેમને પ્રોત્સાહન મળવાનું છે, સૌ સ્ટાર્ટઅપ ઇનોવેશન સાથે જે આગળ વધી રહ્યા છે તેમને પણ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
આત્મનિર્ભર ભારત અને યુવા સશક્તિકરણ, આ ઉદ્દેશ્યને લઈને આજે Vadodara શહેરમાં એક સ્ટાર્ટઅપ સાઇનર્જીનું આયોજન થયું છે અને એની અંદર લગભગ ત્રણસોથી વધુ સ્ટાર્ટઅપ્સ આ કાર્યક્રમમાં હાજર રહ્યા છે. આ કાર્યક્રમની અંદર અમે સ્ટાર્ટઅપ્સ માટે ઇન્ફોર્મેશન પણ પ્રોવાઈડ કરી છે. બધા પ્રોમિનન્ટ સ્પીકર્સ, મોટા મોટા અ, જેમના નામ છે સ્ટાર્ટઅપના ક્ષેત્રમાં, એમએસએમઈના ક્ષેત્રમાં, ઇન્વેસ્ટર્સના ક્ષેત્રમાં, એવા પ્રોમિનન્ટ સ્પીકર્સ અહીંયા છે- અ, હાજર હતા અને એની સાથે સાથે પ્રોમિનન્ટ ઇન્વેસ્ટર્સ પણ હતા, જેમના માધ્યમથી લગભગ એક અનુમાન પ્રમાણે હું કહું તો લગભગ ત્રીસ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ આજે થયું હશે અને એ સ્ટાર્ટઅપ જેમાં ઇન્વેસ્ટમેન્ટ થયું છે, ભવિષ્યમાં એક હજાર કરોડ સુધીની નેટવર્થ તક પહોંચશે એવી અમને આશા છે, કેમ કે જે પ્રમાણેના સ્ટાર્ટઅપ્સ અમારી પાસે આવ્યા છે અને અમે એની સ્ટડી કરી છે, એ ઉપરથી લાગે છે કે આ જે એક Vadodara શહેરમાં જે પ્રયાસ થયો છે Lions Club International three two three two F one અને બરોડા મેનેજમેન્ટ એસોસિએશનના બંનેના સહિયારા પ્રયાસથી, એ ભવિષ્યમાં Vadodara ના યુવાનોને, Gujarat ના યુવાનોને હજાર કરોડ સુધીની નેટવર્થ સુધી લઈ જશે એવી હું આશા રાખું છું. બીએમએ અને લાયન્સ ક્લબની સાથે સાથે હિન્દુ ફાઉન્ડેશન, આર આર કેબલ, કોનમેટ એ બધા અમારા આ પ્રયાસને એક વેગ આપવા માટે અ, સાથે જોડાયા હતા. આજના કાર્યક્રમમાં આપણા સી આર પાટીલ સાહેબ અને હર્ષભાઈ સંઘવી, આપણા ડેપ્યુટી સીએમ આવવાના હતા, પણ સુરતની અંદર એક બહુ મોટો કાર્યક્રમ છે જેની અંદર આપણા સીએમ પણ ત્યાં હાજર છે, એટલે બંને શુભેચ્છા પાઠવી છે એમના વિડીયો મેસેજ અને ઓનલાઈન જોડાયા એના માધ્યમથી. આપણા અ, Vadodara ના મંત્રી, મહિલા અને બાલ વિકાસ મંત્રી અ, મનીષાબેન વકીલ, અ, જયપ્રકાશભાઈ સોની, બાલુભાઈ અ, શુક્લ અને ડૉક્ટર વિજયભાઈ શાહ એ આજના કાર્યક્રમમાં હાજર રહ્યા. આપણા એચડીએફસી બેંકના ઇન્ડિયાના ચેરમેન અતાનુ ચક્રવર્તીજી, ઘણા બધા લગભગ સાત જેવા આઈએએસ ઓફિસર્સ એ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. અને બસ અ, એટલું જ કહીશ કે Vadodara પણ આવા મોટા કાર્યક્રમ ઇન્વેસ્ટર્સ માટેના, સ્ટાર્ટઅપ્સ માટેના કરી શકે છે. આજે એ લાયન્સ ક્લબ અને બીએમએ પુરવાર કર્યું છે.
नमस्कार। आज का ये बहुत ही महत्वपूर्ण दिन है जहां पे Baroda Management Association and Lions International startup का महायज्ञ करने जा रहा है और आ, हमें आशा है by the end of the day बहुत सारा स्टार्टअप को फंड मिलेगा, उनको ज्ञान मिलेगा और आज यहाँ पे पधारे हुए सभी महानुभाव बहुत ही उत्सुक है आज के इस कार्यक्रम को सफल बनाने के लिए। बहुत बहुत धन्यवाद।